નમસ્કાર દર્શક મિત્રો, 1 એપ્રિલ 2025થી ઘણા મોટા અને નવા ફેરફારો અને નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે અને આ નવા ફેરફારો અને નવા નિયમોની સીધી અસર તમારા જીવન અને તમારા ખિસ્સા ઉપર પડવાની છે. તો કયા કયા ફેરફારો થયેલા છે અને કયા કયા ફેરફારોની કેવી કેવી અસરો જોવા મળશે જેની સંપૂર્ણ વિગતસર માહિતી આપણે મેળવવાના છીએ. નાણાં મંત્રી નિર્મલા સીતારમણે 1 ફેબ્રુઆરીના રોજ નાણાકીય વર્ષ 2025 અને 26 માટે કેન્દ્રીય બજેટ રજૂ કર્યું છે અને આ સમયગાળા દરમિયાન તેમણે મધ્યમ વર્ગને આવકવેરાની અંદર મોટી રાહતની સાથે ઘણા નિયમોની અંદર ફેરફારની પણ જાહેરાત કરી છે અને હવે આ નિયમો નાણાકીય વર્ષની શરૂઆત એટલે કે 1 એપ્રિલ 2025થી લાગુ થવા જઈ રહ્યા છે. આ ફેરફારોની અંદર મોટા ભાગના ટીડીએસ કપાતની સાથે ટીડીએસ વસૂલતા સંબંધિત નવી જોગવાઈનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને સાથે સાથે આવકવેરાની અંદર જે પણ લોકોની આવક 12 લાખ કરતાં ઓછી છે તેમને આવકવેરામાંથી છૂટછાટ આપવામાં આવી છે. સાથે જ ગેસ સિલિન્ડરથી લઈને વરિષ્ઠ નાગરિકો અને ઘર માલિકોને પણ મોટી રાહત આપી દેવામાં આવી છે. શિક્ષણ લોન ઉપર પણ ટીડીએસ દૂર કરવાને લઈને મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. વિદેશી વ્યવહારો ઉપર ટીડીએસની મર્યાદાની અંદર પણ મોટા બદલાવ કરવામાં આવ્યા છે. ડિવિડન્ડ અને મ્યુચ્યુઅલ ફંડ ઉપર પણ ટીડીએસને લગતા નવા ફેરફારો જાહેર કરવામાં આવ્યા છે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવને લઈને સાથે જ એટીએફ અને સીએનજી અને પીએનજીના ભાવની અંદર પણ મોટા ફેરફાર કરવાની જોગવાઈ કરવામાં આવી છે. ફાસ્ટેગને લઈને પણ મહત્વપૂર્ણ અને મોટા ફેરફારો કરવામાં આવી રહ્યા છે. જો તમે ઓનલાઈન પેમેન્ટ કરો છો તો યુપીઆઈને લઈને પણ મોટા ફેરફારને લઈને નવી અપડેટ સામે આવી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ઓચિંતાના હવામાન પલટાવા અંગે મોટા આગાહી અને મોટા સમાચાર જાહેર કરવામાં આવ્યા છે. આમ 1 એપ્રિલ 2025થી ઘણા નિયમોની સાથે મોટા ફેરફાર દેશ અને ગુજરાતની અંદર લાગુ થવા જઈ રહ્યા છે, જેની અસર સીધી જ તમામ લોકોના ખિસ્સા અને જીવન ઉપર પડવાની છે. સૌપ્રથમ નવા ફેરફાર અને નવા નિયમો તરફ નજર કરીએ તો વરિષ્ઠ નાગરિકો અને ઘર માલિકોને રાહત આપવામાં આવશે. વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ કપાત મર્યાદા હવે 50,000થી વધારીને 1 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે, જેનાથી તેઓ વ્યાજ ઉપર વધુ કર મુક્તિ મેળવી શકશે. મકાન માલિકોને પણ રાહત આપતા ભાડાની આવક ઉપર હવે ટીડીએસ કપાતની મર્યાદા 2.4 લાખથી વધારીને 6 લાખ પ્રતિ નાણાકીય વર્ષ કરવામાં આવી રહી છે. આમ ટીડીએસ કપાતને લઈને વરિષ્ઠ નાગરિકોની અંદર પણ જે પહેલા ટીડીએસ કપાતની મર્યાદા 50,000 હતી, જેને વધારીને હવે 1 લાખ કરવામાં આવી છે અને ભાડાની આવક ઉપર મકાન માલિકોને જે પહેલા 2 લાખથી કપાત મર્યાદા હતી, જેને વધારીને હવે 6 લાખ પ્રતિ નાણાકીય વર્ષ કરવામાં આવી છે. આમ વરિષ્ઠ નાગરિકો અને ઘર માલિકો માટે 1 એપ્રિલ 2025થી મોટા ફેરફાર ટીડીએસને લઈને કરવામાં આવી રહ્યા છે. તો એ સાથે જ વિદેશી વ્યવહારો ઉપર ટીસીએસ મર્યાદાની અંદર કરવામાં આવ્યો છે વધારો અને આ પણ નવો ફેરફાર 1 એપ્રિલ 2025થી લાગુ થવાનો છે, જેમાં વિદેશમાં રેમિટન્સ ઉપર ટીએસસી કપાતની મર્યાદા જે પહેલા 7 લાખ હતી, જેને હવે વધારીને 10 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. આનાથી વિદેશમાં અભ્યાસ કરતા, મુસાફરી કરતા અને રોકાણ કરતા લોકોને મોટી રાહત થવાની છે. ત્યારબાદના મોટા ફેરફાર અને નવા નિયમ તરફ માહિતી મેળવીએ તો શિક્ષણ લોન ઉપર હવે ટીસીએસ દૂર કરવામાં આવશે. જી હા મિત્રો, જો હવે કોઈ ચોક્કસ નાણાકીય સંસ્થા પાસેથી શિક્ષણ લોન લેવામાં આવે છે તો તેના ઉપર ટીસીએસ વસૂલવામાં આવશે નહીં. અગાઉ 7 લાખથી વધુની લોન ઉપર 0.5 અને શિક્ષણ સંબંધિત વ્યવહારો ઉપર 5% ટીસીએસ લાગુ પડતો હતો, જે હવે સંપૂર્ણપણે દૂર કરવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ મોટો ફેરફાર 1 એપ્રિલ 2025થી લાગુ થવા જઈ રહ્યો છે. ત્યારબાદના નવા નિયમ અને બદલાવ તરફ માહિતી મેળવીએ તો ડિવિડન્ડ અને મ્યુચ્યુઅલ ફંડ ઉપર ટીડીએસ મર્યાદા વધારી દેવામાં આવી રહી છે. જી હા મિત્રો, ડિવિડન્ડ આવક ઉપર ટીડીએસની મર્યાદા 5,000થી વધારીને 10,000 પ્રતિ નાણાકીય વર્ષ કરવામાં આવી છે. મ્યુચ્યુઅલ ફંડ યુનિટ્સમાંથી થતી આવક ઉપર ટીડીએસ મર્યાદા જે 5,000 હતી, જેને વધારીને હવે 10,000 કરવામાં આવી છે. આ ઉપરાંત 10,000 સુધીની પુરસ્કાર રકમ ઉપર હવે ટીડીએસ વસૂલવામાં આવશે નહીં, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત ડિવિડન્ડ અને મ્યુચ્યુઅલ ફંડ ટીડીએસ મર્યાદાને લઈને મોટી જાહેરાત અને આ નિયમની અંદર મોટા બદલાવ કરવામાં આવી રહ્યા છે.
ત્યારબાદના મહત્વપૂર્ણ ફેરફારની માહિતી મેળવીએ તો એલપીજી સિલિન્ડરના ભાવની અંદર ફેરફાર. તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે. ઘરેલું અને વાણિજ્ય ગેસ સિલિન્ડરના ભાવની અંદર 1 એપ્રિલથી ફેરફાર શક્ય છે. એટલે કે ઘરેલું ગેસ સિલિન્ડર અને જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે, જેના ભાવની અંદર 1 એપ્રિલ 2025થી ફેરફાર થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ત્યારબાદના બદલાવ તરફ નજર કરીએ તો એટીએફ અને સીએનજી અને પીએનજીના ભાવની અંદર પણ જોવા મળી શકે છે 1 એપ્રિલ 2025થી સુધારો. જી હા મિત્રો, 1 એપ્રિલથી એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફ, સીએનજી અને પીએનજીના ભાવની અંદર ફેરફાર થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે નવા ભાવ નક્કી કરે છે, જે પરિવહન અને ઘરના બજેટને ખૂબ જ અસર કરી શકે છે. આમ 1 એપ્રિલ 2025થી સીએનજીના ભાવ, પીએનજીના ભાવ અને એટીએફના ભાવની અંદર પણ મોટા ફેરફાર જોવા મળી શકે છે. ત્યારબાદના નવા નિયમ અને મોટા ફેરફાર તરફ નજર કરીએ તો જો તમે ઓનલાઈન પેમેન્ટ કરી રહ્યા છો તો ખાસ જાણી લેજો, 1 એપ્રિલથી યુપીઆઈ એકાઉન્ટ થઈ જશે બંધ. યુપીઆઈ આવ્યા પછી કોઈ પણ વ્યક્તિને પૈસા મોકલવા અથવા તો ચૂકવણી કરવી ખૂબ જ સરળ બની ગઈ છે. લોકો હવે તેમના ફોનથી કોઈ પણ વ્યક્તિને ખૂબ જ સરળતાથી પૈસા મોકલી શકે છે. યુપીઆઈ યુઝર્સની સંખ્યામાં પણ ઝડપથી વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ 1 એપ્રિલથી યુપીઆઈ સંબંધિત નિયમોની અંદર જરૂરી ફેરફારો કરવામાં આવી રહ્યા છે અને જો તમે આ નિયમોનું પાલન નહીં કર્યું તો તમારું યુપીઆઈ બંધ થઈ શકે છે. જી હા મિત્રો, 1 એપ્રિલ 2025થી આવા બધા નંબરો જે નિષ્ક્રિય છે, એટલે કે લાંબા સમયથી બંધ છે, તેમને National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈ દ્વારા આવા નંબરોને નિષ્ક્રિય કરવામાં આવશે. જો તમારા બેંક ખાતા સાથે કોઈ જૂનો નંબર લિંક થયેલો હોય જે બંધ થઈ ગયો છે, તો 1 એપ્રિલ 2025 પહેલા નવા નંબરને ખાતા સાથે લિંક કરાવો. જો તમે આ નહીં કરો તો તમને યુપીઆઈ દ્વારા ચૂકવણી કરવામાં સમસ્યાનો સામનો કરવામાં આવી શકે છે. અને સરકાર દ્વારા કેમ નિર્ણય છે જે અત્યારે બદલાવવામાં આવી રહ્યો છે અને કેમ જોર આપવામાં આવી રહ્યું છે તેનું પણ કારણ આપવામાં આવ્યું છે. જેમ આપણે અત્યારે માહિતી મેળવી તેમ ભારતની અંદર યુપીઆઈનો ઉપયોગ કરતા યુઝર્સની સંખ્યા દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે અને યુઝર્સની સંખ્યાની અંદર વધારાની સાથે હવે યુપીઆઈ દ્વારા છેતરપિંડીના કિસ્સાઓ પણ વધી રહ્યા છે, જેને લઈને એનપીસીઆઈએ સમયાંતરે યુપીઆઈ સંબંધિત નિયમની અંદર ફેરફાર કરે છે, જેથી છેતરપિંડીઓના જે કેસો છે જેની અંદર મોટા પ્રમાણની અંદર ઘટાડો આવી શકે છે. આ માટે તમામ લોકોને ખાસ કહેવામાં આવે છે કે જો તમારો પણ યુપીઆઈ નંબર લાંબા સમયથી નિષ્ક્રિય છે તો તમારે તેને તાત્કાલિક શરૂ કરાવી લેવો અને જો બેંક ખાતાની અંદર પણ કોઈ જૂનો નંબર આપેલો હોય તો ખાસ કરીને જે નવો નંબર છે તે પણ તમારા બેંક ખાતાની અંદર અપડેટ કરાવી દેવો, જેથી કરીને કોઈ પણ છેતરપિંડી થાય તેનાથી તમે બચી શકો છો. તો એ સાથે જ ફાસ્ટટેગના નિયમો બદલાશે. Maharashtra State Road Development Corporation દ્વારા તાજેતરની અંદર જ એક માહિતી આપવામાં આવી છે. તેમનો મુખ્ય હેતુ ટોલની ચકાસણીની પ્રક્રિયાને સરળ બનાવવો અને ટોલ બૂથ ઉપર લાગતી ટ્રાફિક જામને ઘટાડવાનો છે. જી હા મિત્રો, આ નિયમથી મહારાષ્ટ્રના તમામ ટોલ પ્લાઝા ઉપર ફાસ્ટટેગ ફરજિયાત થઈ જશે. જો તમે ફાસ્ટટેગ વિશે જાણતા નથી તો અમે તમને જણાવી દઈએ કે એક ઇલેક્ટ્રોનિક એ ટેગ હોય છે જે વાહનના આગળના કાચ ઉપર લગાડવામાં આવે છે. તેને સમયાંતરે રિચાર્જ કરવું પડે છે. જ્યારે પણ કોઈ વાહન ટોલ પ્લાઝામાંથી પસાર થાય છે ત્યારે ટોલ ઉપર લાગેલું મશીન વાહન પરના ટેગને સ્કેન કરે છે અને રિચાર્જ કરેલા વોલેટમાંથી પૈસા આપોઆપ કપાઈ જાય છે. આ ટેગ લગાવ્યા પછી તમારે ટોલ ઉપર રોકાવાની કે સ્લીપ લેવાની જરૂર રહેતી નથી. મહારાષ્ટ્ર સરકારે 1 એપ્રિલથી ફાસ્ટટેગનો ઉપયોગ ફરજિયાત કરીને સમગ્ર સિસ્ટમને કેશલેસ બનાવવાનું મોટું પગલું ભર્યું છે. મહારાષ્ટ્ર સરકાર દ્વારા આ ફેરફાર અંગે લોકોને જાણ કરવા માટે જાહેર નોટિસ પણ બહાર પાડવામાં આવી છે. નોટિસમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે જો કોઈ વાહન ચાલક ફાસ્ટટેગનો ઉપયોગ નહીં કરે તો તેણે ટોલની રકમ બમણી ચૂકવવી પડશે, પછી ભલે તે રોકડ આપે કે ઓનલાઈન પેમેન્ટ કરે. મીડિયાના રિપોર્ટ અનુસાર ના નવા નિયમથી કેટલીક વાહનોને મુક્તિ પણ આપવામાં આવશે, જેમાં સ્કૂલ બસ હોય, લાઇટ મોટર વ્હીકલ અને સ્ટેટ ટ્રાન્સપોર્ટ બસોને મુંબઈની અંદર પ્રવેશતા 5 ચોક્કસ સ્થળોએ ફાસ્ટ ટેગની જરૂર નહીં પડે. આમ અમુક વાહનોને આવા નિયમમાંથી મુક્તિ પણ આપવામાં આવવાની છે. મહારાષ્ટ્રમાં 1 એપ્રિલ 2025થી ફાસ્ટ ટેગના નિયમમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. જો તમે મહારાષ્ટ્રમાં વાહન ચલાવતા હોય અને તમારે આ નવા નિયમ વિશે જાણવું અને તેનું પાલન કરવું ખૂબ જ જરૂરી બની જવાનું છે, જેથી તમારે ટોલ ઉપર બમણો ચાર્જ ચૂકવવો નહીં પડે. ફાસ્ટેગ આપવાની તમે ટોલ પ્લાઝા ઉપર ટ્રાફિક જામથી પણ બચી શકો છો અને તમારે મુસાફરી વધુ સરળ બનશે. એટલા માટે ખાસ કરીને ફાસ્ટેગ હવેથી ફરજિયાત કરવામાં આવ્યું છે અને જે પણ લોકો પાસે ફાસ્ટેગ નહીં હોય અને તે પસાર થશે ત્યારે તેમની પાસેથી બમણો ચાર્જ ચૂકવવામાં આવશે. આમ ખાસ કરીને ફાસ્ટેગને લઈને નવા નિયમો પણ મહારાષ્ટ્ર સરકાર દ્વારા મહારાષ્ટ્રમાં લગાડવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો ભર ઉનાળે માવઠાનો ખતરો. રાજ્યની અંદર હાલ વિવિધ શહેરોની અંદર તાપમાનની અંદર થતા વધારાના કારણે લોકોની અંદર બળબળતા તાપની અનુભૂતિ થઈ રહી છે. રાજ્યની અંદર લોકોને ગરમીથી આંશિક રાહત મળવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 6 દિવસ રાજ્યની અંદર સૂકું વાતાવરણ જોવા મળી શકે છે અને મહત્તમ ટેમ્પરેચરની અંદર વધઘટ થવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. 28-29 માર્ચથી ફરી તાપમાનની અંદર વધારો જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ સૌરાષ્ટ્ર અને કચ્છના પશ્ચિમીય ભાગોની અંદર વરસાદ પડી શકે તેવી આગાહી કરી છે. આ સાથે જ અત્યારની સ્થિતિ પ્રમાણે હવામાન રહે તો વરસાદ પણ પડી શકે છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 3 દિવસની અંદર દેશના વિવિધ ભાગોની અંદર 2થી 3 ડિગ્રીની અંદર તાપમાનની અંદર ઘટાડા થવાની શક્યતા દર્શાવવામાં આવી છે અને ખાસ કરીને 28-29 માર્ચ ફરી તાપમાનની અંદર વધારો થાય તેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે 3 દિવસ સુધી રાજ્યના તાપમાનની અંદર સતત પલટાવ આવતા જોવા મળી શકે છે અને આગાહી પ્રમાણે ગુજરાતની અંદર 28 માર્ચથી લઈને 29 માર્ચથી લઈને 1 એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતાનું જોર પણ વધતું જોવા મળી શકે છે. મહત્વનું છે કે માર્ચ મહિનાની અંદર એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનવાના કારણે વાતાવરણની અંદર સતત પલટાવો આવતા જોવા મળી શકે છે. 24 માર્ચ પશ્ચિમી હિમાલય પ્રદેશની અંદર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી હતી, જેના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં મોટી હલચલ જોવા મળી હતી અને હવે આગામી દિવસો એટલે કે 1 એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળ છવાયું થઈ શકે છે તેવું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને આગામી દિવસોની અંદર ગાજવીજ સાથે કમોસમી વરસાદની શક્યતાઓ પણ ભિન્ન ભિન્ન વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે.
આધાર કાર્ડને લઈને કરવામાં આવી રહ્યો છે નવો નિયમ. ભારત સરકારે આધાર કાર્ડ સંબંધિત એક નવો નિયમ જાહેર કર્યો છે, જે વર્ષ 2015 પહેલા જારી કરાયેલા આધાર કાર્ડ ધારકોના નાગરિકોને હવે લાગુ પડવાનો છે. આ નિયમ મુજબ જો તમારું આધાર કાર્ડ 2015 પહેલા બનેલું હોય તો તમારે તે માટે શક્ય તેટલી વહેલી તકે તમારું આધાર કાર્ડ અપડેટ કરાવવું હવે ફરજિયાત બની ગયું છે. સરકારનો ઉદ્દેશ નાગરિકોની માહિતીની સુરક્ષિત અને અપડેટ રાખવાનો છે, જેથી સરકારી અને બિન સરકારી સેવાઓનો લાભ લોકોને સરળતાથી મળી શકે. તે માટે સરકાર દ્વારા તાત્કાલિક નિર્ણય લેવામાં આવી રહ્યો છે. આધાર કાર્ડ અપડેટ શા માટે કરાવવું જરૂરી છે તે અંગેની પણ સંપૂર્ણ વિગત આપવામાં આવી છે. આધાર કાર્ડ ઓળખ અને સરનામાના પુરાવા તરીકે કામ કરે છે અને સમય જતા નાગરિકોની વ્યક્તિગત માહિતી જેમ કે સરનામું, મોબાઈલ નંબર અને ફોટો બદલાવી શકાય છે. જો આધાર કાર્ડ અપડેટ ન કરાવ્યું હોય તો સરકારી સેવાઓ, બેન્કિંગ કાર્યો અને અન્ય આવશ્યક કામોની અંદર મુશ્કેલી પડી શકે છે. 2015 પહેલા જારી કરાયેલા આધાર કાર્ડની અંદર કેટલીક ટેકનિકલ ખામીઓ હોઈ શકે છે, જે ડેટાની સુરક્ષાને અસર કરી શકે છે અને આને ધ્યાનમાં રાખીને સરકારે તમામ જૂના આધાર કાર્ડ ધારકોને તેને અપડેટ કરાવવાનો ઉદ્દેશ આપ્યો છે. ખાસ કરીને સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે સમય જતાં તમારા આધાર કાર્ડની અંદર પણ ઘણા બધા ફેરફાર થતા હોય છે. તમારો ફોટો બદલાઈ જતો હોય છે, તમારી જે પર્સનલ વિગત હોય છે તે પણ બદલાઈ જતી હોય છે, તમારા મોબાઈલ નંબર બદલાઈ જતા હોય છે અને કેટલીક વાર તો તમારા સરનામા પણ બદલાઈ જતા હોય છે, જેથી કરીને કોઈ પણ સરકારી યોજનાનો લાભ લેવાની અંદર તમને મુશ્કેલીઓ પડી શકે છે અને બેન્કિંગ કાર્યોની અંદર એટલે કે બેંકને લગતા કામોની અંદર પણ તમને મુશ્કેલી ના થાય તે માટે જે પણ લોકોના આધાર કાર્ડ 2015 પહેલા જારી કરાયેલા છે તેવા તમામ લોકોને ખાસ અપડેટ આપવામાં આવેલી છે કે તે તમારા આધાર કાર્ડ છે જે જલ્દીથી અપડેટ કરાવી લેજો. આધાર કાર્ડ અપડેટ માટેની છેલ્લી તારીખ. હાલની અંદર સરકારે આધાર અપડેટ કરાવવા માટે કોઈ છેલ્લી તારીખ જાહેર કરી નથી, પરંતુ નાગરિકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ શક્ય તેટલી વહેલી તકે પોતાના આધાર કાર્ડને અપડેટ કરાવી લે, જેથી ભવિષ્યની અંદર કોઈ પણ સરકારી યોજનાઓ કે સેવાનો લાભ મેળવવાની અંદર કોઈ પણ સમસ્યા ન આવે. 2015 પહેલા જારી કરાયેલા આધાર કાર્ડને અપડેટ કરાવવું ફરજિયાત છે. નાગરિકોની માહિતીની સુરક્ષા રાખવા માટે અને સરકારી યોજનાની અંદર લાભ યોગ્ય રીતે પૂરો પાડવા માટે સરકાર દ્વારા આ પગલું લેવામાં આવ્યું છે. જો તમારું આધાર કાર્ડ 2015 પહેલાં જારી કરવામાં આવ્યું હોય તો તેને શક્ય તેટલી વહેલી તકે ઓનલાઈન અથવા તો ઓફલાઈન મોડ દ્વારા અપડેટ કરાવી લેજો, જેથી કરીને સરકાર દ્વારા જે પણ યોજનાઓ જાહેર કરવામાં આવે છે તેનો પણ તમે લાભ લઈ શકો અને તાત્કાલિક કાર્યની અંદર કોઈ અડચણ ના આવે તે માટે ખાસ કરીને તમામ લોકોએ તેમનું આધાર કાર્ડ અપડેટ કરાવી લેવું. ત્યારબાદની મહત્વની યોજના તરફ નજર કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજના. મોદી સરકાર તરફથી આ યોજના 2015માં શરૂ કરવામાં આવી હતી અને તેનો હેતુ બાલિકાઓના ભવિષ્ય માટે બચત માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ યોજના હેઠળ 10 વર્ષથી નાની ઉંમરની બાલિકાઓના નામ ઉપર બેંક ખાતા ખોલી શકાય છે. સુકન્યા સમૃદ્ધિ યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલી એક બચત યોજના છે, જેનો હેતુ બાલિકાઓના ભવિષ્યને આર્થિક રીતે સુરક્ષિત કરવાનો છે. આ યોજના બેટી બચાવ બેટી પઢાવ અભિયાનનો જ એક ભાગ છે. બાલિકાઓના ભવિષ્ય માટે બચતને પ્રોત્સાહિત કરવી, શિક્ષણ અને વિવાહ માટે આર્થિક મદદ આપવી અને બાલિકાઓ પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણને પ્રોત્સાહન આપવો એ આ યોજનાનો હેતુ છે. આ યોજના હેઠળ ખાતું બાલિકાના માતા પિતા કે કાનૂની વાલી દ્વારા ખોલી શકાય છે. એક નાણાકીય વર્ષની અંદર લઘુત્તમ 250 રૂપિયા અને મહત્તમ 1.5 લાખ રૂપિયા આ ખાતામાં જમા થઈ શકે છે. યોજનાની અંદર આકર્ષણ વ્યાજ દર મળે છે, જે સરકાર દ્વારા સમયાંતરે નિર્ધારિત કરવામાં આવે છે અને સરકાર દ્વારા મહિલાઓને લઈને સુકન્યા સમૃદ્ધિ યોજના કે જે અત્યારે નાની બાળકીઓ છે જે માટે ખોલવામાં આવી છે અને જેમના ખાતાની અંદર તમે ધીમી ધારે બચત કરી શકો છો, જે બચત તેને શૈક્ષણિકની અંદર સાથે જ વિવાહ માટે ખૂબ જ મદદરૂપ થઈ શકે છે અને સરકાર દ્વારા આ યોજનાની અંદર ખૂબ જ સારું વ્યાજ પણ આપવામાં આવે છે.